ઢાબા પર મળે તેવી મસાલા ખીચડી બનાવવા માટે ખૂબ જ સહેલી અને સરળ રીત આપણે પરફેક્ટ માપ સાથે આજે ખૂબ જ ટેસ્ટી ખીચડી બનાવીશું. તો અહીં મેં મગની ફોતરાવાળી, ફોતરા વગરની, તુરની, મસૂર દાળ અને એક વાટકી જેટલા ખીચડિયા ચોખાનો ઉપયોગ કર્યો છે. હવે આપણે થોડા ઘણા વેજીટેબલ્સ જે તમારા ફેવરિટ હોય તે ઉમેરી શકો, આદુ લસણની પેસ્ટ. આ રીતે થોડા જ મસાલાથી આપણે ખૂબ જ ટેસ્ટી મસાલા ખીચડી તૈયાર કરીશું. તેલ આ ગરમ થઈ જતાની સાથે આપણે રાઈ અને જીરાનો વઘાર આપી દઈશું. થોડા મીઠા લીમડાના પાન, ત્યાર પછી આપણે લીલા મરચાં અને ડુંગળી સમારીને ઉમેરી દઈશું. ડુંગળીનો કલર થોડો હલકો ગુલાબી થાય એટલે આપણે એમાં 3થી 4 નંગ જેટલા બટાકા ઉમેરી દઈશું. 5થી 7 મિનિટ સુધી બટાકાને આપણે સાંતળી લઈશું. હવે એમાં 2 નંગ જેટલા ટામેટાં ઉમેરી દઈશું. 1.5 ચમચી જેટલી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મિર્ચ પાવડર ઉમેરી દઈશું. આદુ લસણની પેસ્ટ. હવે બધા જ મસાલાને 1થી 2 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે એમાં 3થી 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને પાણી એકદમ પરફેક્ટ રીતે ઉકળી જાય એટલે એમાં ચાવલ અને મિક્સ દાળને 3થી 4 પાણીથી ધોઈ અને ઉમેરી લઈશું. બધું બરાબર રીતે મિક્સ કરી અને ઢાંકણ લગાવી 5 વિસલ લગાવી લઈશું. જો વિસલ લાગવામાં વાર લાગે તો 1થી 2 જ વિસલમાં એ રેડી થઈ જાય છે.
તો રેડી છે મસાલા ખીચડી. ઢાબા પર મળે તેવી કાઠિયાવાડી સ્પેશિયલ મસાલા ખીચડી ખાવા માટે હવે ઢાબા પર જવાની કોઈ જરૂર નથી. આ રીતે જરૂરથી ટ્રાય કરજો મિક્સ દાળની ખીચડી, જે ખૂબ જ ટેસ્ટી અને પ્રોટીનથી ભરપૂર હોય છે. હવે આપણે લીલા ધાણા મિક્સ કરી અને 10 મિનિટ માટે કુકરનું ઢાંકણ થોડું ખુલ્લું રાખી અને એને રેસ્ટ આપી દઈશું. ત્યાર પછી આપણે એને સર્વ કરી દઈશું. તો કેવી લાગી તમને આ રેસીપી કમેન્ટમાં જરૂરથી કહેજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ, ફેમિલી અને તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. તમને મારો વિડીયો જોવો પસંદ આવતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. સાઈડમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી મારી નવી રેસીપી આવતાની સાથે તરત જ તમને ખ્યાલ આવે. Thank you મારો વિડીયો જોવા માટે. મળીશું નેક્સ્ટ રેસીપીમાં. કમેન્ટ જરૂરથી કરજો. બહુ ઓછા સામાનમાં અને આવી ઘણી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને જઈને ચેક કરો. જલ્દી જલ્દી ચેક કરો અને સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you.